જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? તો તમે બધા જોઈ શકો છો, 11:30 વાગવાના છે, બહુ વાર નથી 11:30 વાગવામાં. તો હું છે ને નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું ને મેં નાસ્તો ચા પાણી પણ કરી લીધા છે. તો હું છે ને હમણાં રમવા જાઉં છું, કેમ કે આપણા બધાના દિવાળી વેકેશન પડી ગયા છે. તો કોઈ લોકોને કાલથી પડ્યા, તો કોઈ લોકોને આજથી પડ્યા. તો જે જે છોકરાઓ મારી આ વિડીયો જોઈ રહ્યા છે તે મને કમેન્ટમાં બતાવજો કે એના દિવાળી વેકેશન ક્યારથી પડ્યા. મારા દિવાળી વેકેશન તો આજથી પડ્યા. તો આજથી મારા દિવાળી વેકેશન પડ્યા. તો કાલે મારા સ્કૂલનો છેલ્લો દિવસ હતો. તો અમને સ્કૂલવાળાએ એક કોમ્પિટિશન રાખી હતી, દિયા ડેકોરેશન. તો દિયા ડેકોરેશનમાં મેં દીવો તો ડેકોરેટ કર્યો, પણ એ છે ને હું પાણી પીતી હતી તો બધું જ પાણી છે ને દીવા ઉપર પડી ગયું ને દીવો આખો બગડી ગયો. એ તો સારું થયું કે ક્લાસ ટીચરે ફોટો લઈ લીધો હતો, એ તમારે રેન્ક જ ના આવે. તો ચાલો મેં તમને બધાને મારો દીવો બતાડું, પણ પ્લીઝ તમે બધા હસતા નહીં, કેમ કે કન્ડિશન બહુ જ ખરાબ છે મારા દીવાની. ચાલો મેં તમને બધાને બતાડું મારો દીવો. તો તમે બધા જોઈ શકો છો, આ મારો દીવો છે. બહુ ખરાબ કન્ડિશન થઈ ગઈ છે આની, જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો, બહુ ખરાબ કન્ડિશન થઈ ગઈ. અહીંયા બધું આ જે કર્યા હતા ને એ બધા બગડી ગયા. અહીંયા ડાયમંડ જે કર્યા હતા તે બધા જ નીકળી ગયા. તો તમને લોકોને પણ કોઈ વાર સ્કૂલમાં દિયા ડેકોરેશન કોમ્પિટિશન તો થઈ જ હશે. જે જે લોકોને સ્કૂલમાં દિયા ડેકોરેશન કોમ્પિટિશન થઈ હોય ને એ મને કમેન્ટમાં જણાવજો. એક ડ્રોઈંગ પણ બનાવી છે, તો એ ડ્રોઈંગને બનાવવામાં મને મેક્સિમમ 2 દિવસ લાગ્યા, કેમ કે હું ટ્યુશનમાંથી આવતી, પછી હું હોમવર્ક કરતી તો ડ્રોઈંગ બનાવતી ને મારી પાસે પ્રોફેશનલ કલર નહોતા, તો મેં સિમ્પલ કલર કર્યા છે, એટલે ડ્રોઈંગ એટલી બેટર નહીં બની, પણ તો બી મેં મારી બેસ્ટ ટ્રાય કરી કે મેં હજી બેટર બનાવી શકું. મમ્મા, એક મિનિટ વિડીયો ચાલુ રાખજો, હું ડ્રોઈંગ લઈ આવું.
ઓકે.
તો તમે આ જોઈ શકો છો, આવી મારી ડ્રોઈંગ છે. આ જોઈ શકો છો તમે, આ મેં ડ્રોઈંગ બનાવી છે.
ઉજ્જૈન મહાકાલ.
હા, મેં ઉજ્જૈન મહાકાલની ડ્રોઈંગ બનાવી છે. તો હવે વેકેશન છે તો આપણે બધાએ રમવાનું તો હોય જ. તો હું છે ને હવે છે ને રમવા માટે જાઉં છું. હું બેટ લઈને જઈશ અને આ ફટાકડા લઈને જઈશ, આ બીડી બોમ્બ, કેમ કે હજી તો દિવાળી સ્ટાર્ટ નહીં થઈ, તો હજી સુતલી બોમ્બ ને એ બધું તો નહીં ફોડાય. તો મેં આ બીડી બોમ્બ લઈને જઈશ રમવા. તો ચાલો મેં તમને બધાને રમીને આવીને પછી કહું કે રમવામાં મેં શું શું કર્યું. ચાલો બાય બાય.
હેલો ગાઈસ, તો હું રમીને આવી ગઈ છું. મેં બહુ પ્રાઈ સાથે રમું છું, તો તમે જોઈ શકો છો, પ્રાઈ મારી ઉપર ચડી ગઈ છે અને આ સ્કેચ પેન મોઢામાં નાખી છે. પ્રાઈ, સ્કેચ પેન નહીં નાખવાની. નહીં નહીં નહીં, છીછી, ગંદુ ગંદુ. તો મેં મમ્મીને કીધું કે મમ્મા, પ્રાહીને એ મારા જેવું સેમ ટી શર્ટ પહેરાવી દે. તો જોઈ શકો છો, એને મારા જેવું સેમ સેમ, અમે બે સેમ સેમ પહેર્યું છે, જોઈ શકો છો. હાલો પ્રાહી, ઊભા થાવ, દીદીને ઊભી થયો. તો ચાલો, મેં તમને બધાને, હેલો ફ્રેન્ડ્સ, મેં તમને બધાને મારી રંગોળી બતાડું. આ જોઈ શકો છો, અમે છે ને બહુ સિમ્પલ રંગોળી કરી છે, કેમ કે પ્રાહીબેન છે ને બહાર નીકળીને વેખવાની કરે, એટલે અમે લોકોએ સિમ્પલ જ કરી છે. આ તમે જોઈ શકો છો, બેસિક છે, એકદમ સિમ્પલ. જોઈ શકો છો, તમે બી આને બનાવી શકો એકદમ ઇઝી રીતે. તો આ જો તમે, પ્રાહીબેનને બહાર આવ્યા હતા. તો હેલો ગાઈસ, આ તમે જોઈ શકો છો, અમે પ્રાહીબેન તલવારબાજી રમીએ, પણ પ્રાહીએ તો તલવાર જ પૂરી નાખી. ચાલો, આપણે એને બનાવીને દઈએ. આ જોઈ શકો છો, મેં એના, અરે નહીં નહીં પ્રાહી, નહીં, હાલ નહીં નહીં, હાલ. અરે આપણને એને ખોલી નાખી, તો કંઈ નહીં, આપણે આનાથી જ રમીએ. યે યે, મારો મારો. તો આ તમે જોઈ શકો છો, પ્રાહીબેન રમે છે. ચાલો, આપણે એને હસાવીએ. જોઈ શકો છો, આ કેટલી ક્યુટ લાગે હસતા હસતા. પ્રાહી, રાધે રાધે કર. રાધે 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 રાધે. તો પ્રાહીને હવે થોડીક થોડીક તાળી પાડતા પણ આવડી ગઈ છે. એ રાધે રાધે કરે, રાધે રાધે રાધે. જોઈ શકો છો, રાધે રાધે કરે. તો તમે પણ કમેન્ટમાં બતાવજો કે તમારે પણ કોઈ નાનું બેન કે નાનો ભાઈ છે. મળીશું પછી, બાય બાય.